સીતારામ. આજે હું જે વાત કરવા જઈ રહી છું એ કોઈ ફિલ્મની કહાની નથી, એ છે કાંધલજી મહેરની સુરવીર ગાથા. કાંધલજી મહેર એક એવો વીર કે જે મર્યો નથી, અમર થઈ ગયો. કાંધલજી મહેર પોરબંદર તાબેના ઓડદર ગામના રહેવાસી હતા અને તેઓ પોરબંદર અને ઘુમલી રાજ્યના વજીર પદે હતા. ત્યારે રાણા ભોજ તે સમયે રાજ્ય કરતા હતા. કોઈ કારણસર મન દુખાણું એટલે વજીર પદ છોડી અને તે જુનાગઢ રાના દરબારમાં આશરે રહ્યા. ત્યારે રાના ઘરમાં જેઠવાઓની કન્યા હતી, તેને ત્યાં પુત્રનો જન્મ થયો એટલે પછેડામાં તેમણે ઢાંક શહેરની માગણી કરી. ઢાંક એ જેઠવાઓની જૂની રાજધાની હતી એટલે રાણા ભોજ વિચારમાં પડી ગયા. એ માત્ર રાજધાની નથી, પરંતુ એ જેઠવાઓના વડવાઓએ એના માટે માથાના દાન આપ્યા હતા અને ત્યાં જેઠવાઓના વડવાઓ મસ્તક વિનાનું ધડ છે એ યુદ્ધમાં લડ્યું હતું. આવી દેવતાઈ નગરી એ આપતા પહેલા રાણાજી વિચાર કરે છે અને વળતા જવાબમાં લખે છે કે અમારો કાંધલજી મહેર તમારા દરબારમાં છે, તેને પૂછી જુઓ, જે એ નક્કી કરશે એ સાચું. આ જવાબ સાંભળી અને રા ખુશ થઈ જાય છે. એને એમ લાગે છે કે કાંધલજી તો અમારા આશરે છે એટલે એ આ ઢાક આપવા માટે થઈ અને ના નહીં પાડે. પરંતુ જ્યારે કાંધલજી આ પત્ર વાંચે છે ત્યારે તેને ગર્વ થાય છે કે રાણાજીએ કેટલો એને માન અને મર્તબો આપ્યો છે, એની ઉપર વિશ્વાસ મૂક્યો છે. એટલે એ રાને જવાબ આપે છે કે ઢાંક એ તો અમારી રાજધાની છે, રાજધાની એટલે મા ગણાય, માના માગા નો હોય, માગા તો દીકરીઓના હોય. આ સાંભળી અને રા ગુસ્સે થઈ જાય છે અને કહે છે કે અત્યાર સુધી અમારા રોટલા ખાધા અને તું રાણાજીના પક્ષમાં બોલે છે. ત્યારે કાંધલજી કહે છે કે મેં તમારા રોટલા ખાધા એ સાચું, એના માટે હું મારા માથાનું બલિદાન આપી શકું, પરંતુ રાણાજીએ મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું ક્યારેય નહીં તોડું. આ સાંભળી અને રાનો ગુસ્સો વધી જાય છે અને કહે છે કે તું અહીંથી નીકળી જા. ત્યારે કાંધલજી ખુલ્લી તલવાર લઈ અને ભર દરબારમાંથી નીકળી જાય છે અને જુનાગઢથી નીકળી અને વંથલી પહોંચે છે. ત્યારે વંથલીની અંદર 900 નાઘેરીઓના વરરાજા છે એ પરણવા માટે આવેલા હતા. આવી રીતે ઘોડેસવારને આવતો જોઈ અને રોકે છે અને પૂછે છે કે આમ આવવા પાછળનું કારણ શું છે? કાંધલજી પોતાની ઓળખાણ આપે છે. ત્યારે નાઘેરીઓના વરરાજાઓ કહે છે કે અમે તમને અહીં નહીં જવા દઈએ, તમે આજે અમારા મહેમાનો છે. એમ કહી અને 900 નાઘોરી વરરાજાઓ કહે છે કે તમારા માટે અમારે જે કરવું પડશે એ કરવા માટે તૈયાર છે. પાછળ જુનાગઢની ફોજ ધૂળની ડમરી ઉડાડતી આવે છે.
અને 900 નાઘોરી વરરાજાઓ એની સામે લડવા માટે તૈયાર થઈ જાય છે. કાંધલજીને બચાવવા માટે એને કોઠામાં પૂરી દેવામાં આવે છે. પછી તો નાઘોરીઓ વરરાજા અને જુનાગઢની ફોજ વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે. આખરે જુનાગઢની જબરદસ્ત ફોજ સામે નાઘોરીઓ છે એ હારી જાય છે અને શહીદ થઈ જાય છે. બીજી બાજુ આ લડાઈ જોતા જોતા કાંધલજીને એમ લાગે છે કે મોતથી ડરીને જીવન નકામું છે, એટલે તે કોઠા ઉપરથી પડતું મેલી અને પોતાનું માથું છે એ પોતાની શમશેરથી અલગ કરી અને નીચે મૂકી દે છે. પછી બે હાથમાં તલવાર લઈ અને તેનું ધડ છે એ યુદ્ધ મેદાનમાં ઉતરે છે અને એમ કરતા તે જુનાગઢની ફોજને એક ગાંવ સુધી ભગાડી મૂકે છે. આજે પણ વંથલીમાં દરબારગઢમાં કાંધલજીનું માથું પૂજાય છે, જ્યારે તેનું ધડ છે એ સીમાડે પૂજાય છે. આ વાર્તા પછી એક વાત આપણને શીખવા મળે છે કે વીરતા એટલે માત્ર લડવું જ નહીં, પરંતુ વીરતા એટલે સત્ય માટે ઊભા રહેવું. વીરતા એટલે વિશ્વાસ માટે બલિદાન આપવું. જય ભારત, જય હિન્દ.